નમસ્કાર મિત્રો, નવના ટકોરે નવી વાતના આજના એપિસોડની અંદર આપણે વકફ એમેન્ડમેન્ટ બિલ બે હજાર પચીસ, બે હજાર ચોવીસ સોરી, એની ચર્ચા કરવા માટે મળ્યા છીએ. મિત્રો, આ સુધારા બિલની અમુક જોગવાઈઓ, વકફ બોર્ડની રચના અને એના માટે આપણે અગાઉ ક્લોઝ બાય ક્લોઝ એ વીડિયો મૂકેલા છે થોડા. પણ આ વકફ એમેન્ડમેન્ટ બિલ બે હજાર ચોવીસ લોકસભાની અંદર પસાર થયું અને એ બિલની અંદર થોડી ભ્રાંતિઓ, થોડી ગેરસમજો પ્રવર્તી છે. તો આજના આ એપિસોડની અંદર આપણે થોડી એને સરળ કરવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, રસપ્રદ વીડિયો છે, પૂરેપૂરો જોજો, કારણ કે ઘણી બધી એવી માહિતી છે કે આપને જાણીને નવાઈ લાગશે. મિત્રો, પ્રથમ તો સરકારે મુસલમાનોની ચિંતા બહુ છે એવું સાબિત કરવા માટે આ બિલનું નામ એટલું સરસ અને એટલું મોટું રાખ્યું કે નામથી ખબર પડે કે સરકારને મુસલમાનોની કેટલી ચિંતા છે. પણ હકીકતની અંદર આ બિલની અંદર કે જે એક્ટ બનવા માટે જઈ રહ્યો છે એની અંદર છે કે કેમ એ ચર્ચાનો વિષય છે. એનું નામ જોઈએ મિત્રો, તો એને સરકાર ઉમીદ કહે છે. ઉમીદ, U M double E D, એટલે કે Unified Waqf Unified Waqf Management Empowerment Efficiency and Development. ફરી સાંભળજો મિત્રો, Unified Waqf Management Empowerment Efficiency and Development. આટલું લાંબુ નામ કે જેથી ખબર પડે કે મુસ્લિમોની કેટલી ચિંતા છે. તો મિત્રો, આ બિલ બાબતે સામાન્ય જનતાને સરળતાથી માહિતી મળી રહે એટલે એની અંદર શું શું થયું એ માટે આપણે આજના આ એપિસોડની અંદર ચર્ચા કરવાની છે મિત્રો. તો મિત્રો, આ જે વકફ એમેન્ડમેન્ટ બિલ બે હજાર ચોવીસ છે એ પ્રથમ તો લોકસભાની અંદર પ્રથમવાર જ્યારે રજૂ કરવામાં આવ્યું એ આઠ આઠ અને બે હજાર ચોવીસ, એટલે કે આઠમી ઓગસ્ટ અને બે હજાર ચોવીસના રોજ લોકસભાની અંદર આ બિલ મૂકવામાં આવ્યું ટેબલ પર. અને એની અંદર ટીડીપીના એક સાંસદે, કારણ કે એ વખતે સરકાર પાસે અસમંજસમાં હતી સરકાર કે આને સમર્થન મળશે કે કેમ. એટલે ટીડીપી એમના સાથી પક્ષ છે, એમના દ્વારા પ્રસ્તાવ મૂકવામાં આવ્યો ટીડીપીના એક સાંસદ દ્વારા કે આ બિલને જેપીસી એટલે કે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની અંદર ચર્ચા માટે મોકલવામાં આવે. તો એ ટીડી ટીડીપીના એક સાંસદના પ્રસ્તાવથી એ ટેબલ થતાની સાથે જ લોકસભા અધ્યક્ષે એને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની અંદર ચર્ચા માટે મોકલી દીધું મિત્રો. હવે આ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી સાંસદ શ્રી જગદંબિકા પાલની અધ્યક્ષતાની અંદર તેત્રીસ સભ્યોની બની. એની અંદર જુદા જુદા સભ્યો હતા, એની ચર્ચા અગાઉ આપણે કરી ચૂક્યા છીએ, આપણે એમાં નથી જતા. એ જેપીસીની ઘણી બધી બેઠકો મળી, જુદા જુદા રાજ્યોની અંદર મળી, જુદા જુદા સંસ્થાના વડાઓની સાથે મળી. એની અંદર હિન્દુઓના અભિપ્રાયો પણ લેવામાં આવ્યા અને કોઈ નિસ્બત નથી હિન્દુઓને, પણ હિન્દુઓના અભિપ્રાય લેવામાં આવ્યા, બરાબર. હમ અને એ જેપીસીનો રિપોર્ટ એ તારીખ ત્રીસમી જાન્યુઆરી અને બે હજાર પચીસના રોજ રજૂ કરવામાં આવ્યો. એ લગભગ રિપોર્ટ મિત્રો નવસો ને ચુમ્માલીસ પાનાનો રિપોર્ટ છે, વિસ્તૃત રિપોર્ટ છે. એ નવસો ચુમ્માલીસ પાનાના રિપોર્ટની આધારે ફરીથી આ બિલ ટેબલ કરવામાં આવેલું છે મિત્રો. પણ આ જે જેપીસીની મિટિંગો થઈ મિત્રો, એ કુલ આડત્રીસ મિટિંગો કરવામાં આવી અને એની અંદર એકસો અઠ્યાવીસ કલાક અને દસ મિનિટ એની ચર્ચા કરવામાં આવી મિત્રો. જે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની મેં વાત કરીને આપને કે એની જુદા જુદા રાજ્યોમાં એની મિટિંગો થઈ, તો એની આડત્રીસ મિટિંગો કરવામાં આવેલી અને એ મિટિંગ આડત્રીસ મિટિંગો દરમિયાન એકસો અઠ્યાવીસ કલાક સુધી જુદી જુદી મિટિંગોના જે મિનિટ્સ છે એ એકસો અઠ્યાવીસ કલાક અને દસ મિનિટ જેટલો સમય આની અંદર ચર્ચામાં ગાળવામાં આવ્યો મિત્રો. હવે આ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની અંદર મિત્રો વિપક્ષ તરફથી ચુમ્માલીસ સૂચનો સૂચવવામાં આવ્યા કે એ આ જે મૂળ બિલ હતું એની અંદર આ ચુમ્માલીસ સુધારા થવા જોઈએ, તો એ તમામ સુધારાઓને જેપીસીએ એકતરફી રીતે નકારી કાઢ્યા, એટલે વિપક્ષની કોઈ વાત માની નહીં. અને બીજેપીના સાથી પક્ષો હતા, ટીડીપી છે, જનતા દળ યુનાઇટેડ છે, ચિરાગ પાસવાનની લોક જનશક્તિ પાર્ટી છે કે આપણે જયંતભાઈની પાર્ટી છે, તો એ બધા લોકોએ જે સુઝાવો ટૂંકમાં આપ્યા, એમણે ચૌદ સૂચનો સૂચવ્યા, એ તમામે ચૌદે ચૌદ સૂચનો સ્વીકારી લેવામાં આવ્યા મિત્રો. અને ફરીથી આ બિલ ટેબલ ઉપર મૂકવામાં આવ્યું લોકસભાની અંદર અને એ બાર કલાક એની અંદર ચર્ચા ચાલી અને એ બાર કલાકની ચર્ચાની અંદર મિત્રો મોડી રાત્રે આ બિલની ઉપર વોટિંગ થયું અને એના તરફેણની અંદર બસો અઠ્યાસી મત અને વિપક્ષની અંદર બસો ને બત્રીસ મત પડ્યા એટલે આ બિલ લોકસભાની અંદર પસાર થઈ ગયું મિત્રો. હવે રાજ્યસભાની અંદર પણ બહુમતી મળી જશે એવી અપેક્ષા છે મિત્રો. પણ હકીકતની અંદર પ્રશ્ન એ છે કે આ વક્ફ એમેન્ડમેન્ટ બિલથી ખરેખર મુસ્લિમોને ફાયદો થશે કે કેમ? અને અમુક ભ્રમણાઓ છે કે ભારતની અંદર સૌથી વધુ જમીનો વક્ફ બોર્ડ પાસે છે એવું સોશિયલ મીડિયા અને વોટ્સએપ યુનિવર્સિટીની અંદર વાતો વહેતી મૂકવામાં આવી મિત્રો. પણ તમને એના આંકડા આપું મિત્રો, તો વક્ફ બોર્ડ પાસે જે જમીનો અને પ્રોપર્ટીઝ છે એનો નંબર ત્રીજા ક્રમે આવે છે ભારતની અંદર. અને સૌથી પહેલાં મિત્રો એની અંદર આપણી સેના આવે છે, ફોર્સિસ આપણા, તો એ સેનાની પાસે લગભગ અઢાર લાખ એકર જેટલી જમીન આવેલી છે. બીજા ક્રમે મિત્રો રેલવે આવે છે અને રેલવેની પાસે બાર લાખ એકર જેટલી જમીન આવેલી છે મિત્રો. અને વક્ફ પાસે નવ પોઈન્ટ ચાર લાખ એકર જેટલી જમીન આવેલી છે મિત્રો. અને એની અંદાજિત રકમ એક પોઈન્ટ વીસ લાખ કરોડ રૂપિયા જેટલી થાય છે. આ વક્ફને પ્રોપર્ટીની વાત છે મિત્રો. એટલે જે વોટ્સએપ યુનિવર્સિટીમાં કહેવામાં આવે છે ને કે સૌથી વધારે જમીન વક્ફ પાસે છે, તો એ વાત ખોટી છે મિત્રો. અને એક Waqf Assets Management System of India એના જે આંકડાઓ છે, આ સંસ્થાએ જે આંકડાઓ બહાર પાડેલા છે મિત્રો, એ આંકડાઓ મુજબ વક્ફ પાસે આઠ લાખ અને બોતેર હજાર અને આઠસો ને ચાર જેટલા જેટલી સ્થાવર મિલકતો આવેલી છે મિત્રો. આજે Waqf Asset Management System of ઇન્ડિયાની સંસ્થા છે અને જે આંકડાઓ આપ્યા છે એમાં આઠ લાખ બોતેર હજાર ચારસો આઠસો ને ચાર લાખ ચાર આઠ લાખ બોતેર હજાર આઠસો ને ચાર સ્થાવર મિલકતો વક્ફ પાસે વક્ફ બોર્ડ પાસે રહેલી છે મિત્રો. અને આ આંકડા છે મિત્રો એ બે હજાર બાવીસના છે, એટલે એની અંદર થોડા થોડા કદાચ ફેરફારો થયા હશે. અને એની અંદર જો આ વક્ફ પ્રોપર્ટીની અંદર ઊંડાણમાં જઈએ મિત્રો, તો કબ્રસ્તાન પાસે એક લાખ પચાસ હજાર પાંચસો ને ઓગણસિત્તેર મિલકતો છે. ખેતી માટેની જે જમીન છે એ એક લાખ ચાલીસ હજાર આઠસો ને ત્રણ જેટલી જમીનો છે. મસ્જિદ માટેની છે એક લાખ ઓગણીસ હજાર બસો ને એંસી અને દુકાનો માટેની છે એક લાખ તેર હજાર એકસો ને ત્રાણું અને મકાન માટેની છે બાણું હજાર પાંચસો ને સત્તર. આ આંકડાઓ મિત્રો Waqf Asset Management System of ઇન્ડિયાના છે અને આ આંકડાઓની પુષ્ટિ એપીબી ન્યૂઝ એબીપી ન્યૂઝ ઉપર પણ એક પ્રોગ્રામની અંદર વરિષ્ઠ પત્રકાર સંદીપ ચૌધરીના પ્રોગ્રામની અંદર કરવામાં આવેલી છે. એટલે એના આધારે મેં આ આંકડાઓ આપની આગળ મૂક્યા છે મિત્રો. હવે બીજા આંકડાઓ આપણે જોઈએ તો ઓથેન્ટિક જે છે કાયદેસરના, તો બે હજાર બેની અંદર કેન્દ્રીય અલ્પસંખ્યક કાર્યમંત્રી જે મુખ્તાર અબ્બાસ નકવી સાહેબ હતા, એમણે રાજ્યસભાની અંદર એમણે પૂછેલા પ્રશ્નના જવાબની અંદર થોડા આંકડાઓ એમણે મૂકેલા છે કે દેશની અંદર કુલ સાત લાખ પંચ્યાસી હજાર નવસો ને ચોત્રીસ મિલકતો વકફ બોર્ડની છે અને સૌથી વધુ ઉત્તર પ્રદેશની અંદર એ મિલકતો છે કે જે છે બે લાખ ચૌદ હજાર સાતસો ને સાત છે મિત્રો. અને એની અંદર સુન્ની અને શિયાની અંદર આપણે જોઈએ તો સુન્ની waqf બોર્ડ પાસે એક લાખ નવ્વાણું હજાર સાતસો ને એક મિલકતો છે, જ્યારે શિયા waqf બોર્ડ પાસે પંદર હજાર ને છ મિલકતો છે. અને રાજ્યોવાર આપણે જોઈએ તો સૌથી વધારે બંગાળની અંદર એંસી હજાર ચારસો ને એંસી મિલકતો છે, તામિલનાડુની અંદર સાઠ હજાર બસો ને ત્રેવીસ મિલકતો છે. અને આપણા ગુજરાતની વાત કરીએ, જુદા જુદા રાજ્યોની જુદી જુદી છે, સૌથી ઓછી દાદરા નગર હવેલીની અંદર છે બેતાલીસ, પણ ગુજરાતની વાત કરીએ આપણે તો ત્રીસ હજાર આઠસો ને એક્યાસી મિલકતો waqf બોર્ડ પાસે રહેલી છે મિત્રો. આ રહી આંકડાકીય માહિતી આપણી જોઈ મિત્રો. હવે waqf બોર્ડની અંદર અત્યાર સુધી શું હતું કે ચલાવતું તો રાજ્ય સરકાર જ હતું, પણ એની અંદર જે waqf બોર્ડના સભ્યો હતા એમાં કોઈ નોન મુસ્લિમ નહોતા. તો હવે એની અંદર વધારેમાં વધારે ચાર છે, પણ જે બીજા એના કલેક્ટર છે, જે સચિવ કક્ષાના વ્યક્તિઓ છે, એ બધા તો ગણવામાં આવે તો એની સંખ્યા વધી શકે એમ છે. એ કાયદાના અર્થઘટનનો પ્રશ્ન છે. અર્થઘટનની બારીકાઈ જોવામાં આવે તો ભલે કાયદામાં લખ્યું કે વધારેમાં વધારે ચાર સભ્યો બિન મુસ્લિમ એમાં waqf બોર્ડમાં લેવાના છે, પણ એ વધી શકે છે મિત્રો. તો પ્રશ્ન એ આવ્યો, જો આપણે તટસ્થતાથી વિચાર કરીએ તો કાશી વિશ્વનાથ મંદિર છે તો એના ટ્રસ્ટની અંદર કોઈ વહીવટ કરવાની દેખરેખ માટે કોઈ મુસ્લિમને રાખવામાં આવશે તો કોઈ હિન્દુ સમાજ, આપણે હિન્દુ સમાજ એને સ્વીકારીશું? નહીં સ્વીકારીએ. કેમ? તો મુસ્લિમ વ્યક્તિને આપણા હિન્દુ ધર્મની કોઈ ખબર નથી, તો એ આપણા કાશી વિશ્વનાથ મંદિરમાં કે તિરુપતિ મંદિરમાં કે જગન્નાથપુરી મંદિરમાં કે સોમનાથ મંદિરની અંદર એ હોય તો, અથવા તો અમરનાથ શ્રાઇન બોર્ડ હોય તો ઢગલાબંધ શ્રાઇન બોર્ડ છે આપણા, એ બધામાં જો મુસ્લિમ વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવે તો આપણે સ્વીકારીશું? નહીં સ્વીકારીએ. કેમ? તો મુસ્લિમને આપણા ધર્મની ખબર નથી. પણ મુસ્લિમોને જે મુસ્લિમ વકફ બોર્ડ છે એનું સંચાલન મુસ્લિમ વ્યક્તિએ એના વ્યક્તિઓને લાભ પહોંચાડવા માટે કરેલી દાન છે જે મિલકતો, એનું સંચાલન કરવા માટે એમાં નોન મુસ્લિમનો સમાવેશ કરવામાં આવ્યો. આ એક મારી દ્રષ્ટિએ અન્યાય કર્યા બરાબર છે અને એ આપણા ભારતના બંધારણના આર્ટિકલ પચીસ અને આર્ટિકલ છવ્વીસની તદ્દન વિરુદ્ધમાં છે. મને આશા છે કે આ બિલ ચોક્કસ રીતે સુપ્રીમ કોર્ટની અંદર ચેલેન્જ કરવામાં આવશે અને જો તટસ્થતાથી એની અંદર વિસ્તૃત ચર્ચા થશે તો આ બિલની આ સેક્શન રહેવાની નથી. પણ હાલમાં આ બિલની અંદર એ સેક્શન ઉમેરી દેવામાં આવી છે. આપણે હિન્દુ જે અંધભક્તો છે એ મુસ્લિમ પ્રત્યેના દ્વેષભાવથી એ સારું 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 ભલે કે, પણ આપણા દેશના જે સામાજિક તાણાવાળા છે, ધર્મ ધર્મની વચ્ચેનો જે સદભાવ છે એને ધ્યાને રાખીને આપણે વિચારીએ તો મુસ્લિમોના વકફ બોર્ડની અંદર આપણે જઈને શું કામ છે? ઓલરેડી ત્યાં કારોબારી અધ્યક્ષ તરીકે, કારોબારી વહીવટી અધિકારી તરીકે સરકારનો જ માણસ બેઠેલો હોય છે ત્યાં, તો એ દેખરેખ રાખે જ છે. પ્રશ્ન રહ્યો વકફ બોર્ડની મિલકતોની ગેરવહીવટનો, તો આપણા સાઇન બોર્ડોની અંદર પણ વહીવટની ગેરવહીવટ થાય છે. આપણા જે મંદિરો અને મઠો છે એની અંદર પણ ગેરવહીવટો થાય છે. અને ગુજરાતની વાત કરીએ તો સ્વામિનારાયણ સંપ્રદાય પાસે સૌથી અઢળક સંપત્તિવાળા મંદિરો છે. એ આખું મંદિર સોનાનું બનાવે તોય વાંધો આવે એવો નથી. એ મંદિરોના વિખવાદો પણ છેક સુપ્રીમ કોર્ટ સુધી પહોંચેલા છે. તો એનો મતલબ એમ નહીં કે સ્વામિનારાયણ મંદિરના ટ્રસ્ટની અંદર કોઈ મુસ્લિમની નિમણૂક થઈ જાય. શું સ્વામિનારાયણ સંપ્રદાય એને સ્વીકારશે? જો નહીં સ્વીકારે તો વકફ બોર્ડના ની રચનામાં નોન મુસ્લિમ જે સમાવવાનો આ પ્રસ્તાવ લાવવામાં આવ્યો છે કે જે જોગવાઈ આ નવા બિલની અંદર કરવામાં આવી છે, તો એ જોગવાઈને આ સંસ્થાના વ્યક્તિઓ કે હિન્દુ ધર્મના વ્યક્તિઓ કે કોઈ બિન મુસ્લિમ ધર્મના વ્યક્તિઓ એને સ્વીકાર કરે તો એ અન્યાય થવા બરાબર છે. એ મુસ્લિમ પ્રત્યેનો એક દ્વેષ એમનો પ્રદર્શિત થાય એવી હું એવું માનું છું કે તમે સ્વામિનારાયણ સંપ્રદાયમાં મુસ્લિમને સાંખી શકતા નથી, તમારા સોમનાથ ટ્રસ્ટની અંદર મુસ્લિમને સાંખી શકતા નથી, તમારા અમરનાથ સાઇન બોર્ડમાં સાંખી શકતા નથી, તમારા તિરુપતિ ટ્રસ્ટમાં લઈ શકતા નથી કે તમારા આ જે આપણે કાશી વિશ્વનાથને દાખલો આપ્યો એની અંદર લઈ શકતા નથી, ઉજ્જૈન મહાકાલના ટ્રસ્ટમાં લઈ શકતા નથી, તો તમારે વકફ બોર્ડની અંદર શા માટે જવું છે? અને બીજું મિત્રો, આ તમામ જે મોટા મોટા મંદિરો છે એનો વહીવટ સરકાર જ કરે છે.
પણ એની અંદર એક જોગવાઈ છે, કાશી વિશ્વનાથ મંદિરથી માંડીને બધામાં, એમાં સરકાર વહીવટ કરે છે અને સચિવ કક્ષાનો વ્યક્તિ ત્યાં નિમણૂક કરવામાં આવેલી છે અને વહીવટી દેખરેખ માટે. પણ એની અંદર એક વસ્તુ છે મિત્રો, જાણો કે જો એ વહીવટી અધિકારી સચિવ કક્ષાનો વ્યક્તિ મુસ્લિમ હોય અથવા તો હિન્દુ ના હોય તો એ અધિકારીની નિમણૂક વહીવટ કરવા માટે કરવામાં આવશે નહીં, પણ એ અધિકારીથી નીચેના દરજ્જાના અધિકારીની નિમણૂક એમાં કરવામાં આવશે. એટલે એની અંદર સ્પષ્ટ જોગવાઈ છે કે આટલા જે હિન્દુઓને લગતા જે ટ્રસ્ટો મેં આપને સાઇનબોર્ડને બધા બતાવ્યા, તો એની અંદર હિન્દુ સિવાયની કોઈની એન્ટ્રી નથી. અને એવો અધિકારી જો હિન્દુ ના હોય તો એ જે ધર્મનો અધિકારી હોય એના નીચેના દરજ્જાનો કોઈ અધિકારી પણ એ હિન્દુ હોવો એ ફરજિયાત છે, એવાને લેવાનો છે. અને નવા આ વકફ સુધારા બિલમાં શું છે, તમારે નોન મુસ્લિમને લઈ લેવા છે. આ તો સીધો સીધો અન્યાય છે. તમે આ દેશની અંદર સેક્યુલરિઝમ, કે જે આપણા ભારતના બંધારણનો એક અભિન્ન અંગ છે સેક્યુલરિઝમ, એના આમુખમાં છે, તો એ આમુખ ઉપર જ પ્રહાર કર્યો તમે. તો બિન સાંપ્રદાયિકતા એનો એ કરશે કે ભાઈ અમે એટલા માટે તે બિન સાંપ્રદાયિકતા માટે જ કે મુસ્લિમની સંસ્થા વકફ બોર્ડમાં હિન્દુઓને સમાયા છે, તો તમે આ બિન સાંપ્રદાયિકતા કાશી વિશ્વનાથ મંદિર, ઉજ્જૈન મંદિર, સોમનાથ મંદિર આ બધામાં બતાવો. ત્યાં તો તમારો નિયમ છે કે હિન્દુ જ હોવો જોઈએ, તો હિન્દુ માટે અલગ નિયમ, મુસ્લિમ માટે અલગ નિયમ. આ બૌદ્ધની વાત કરીએ તો બૌદ્ધ ગયાની અંદર કેટલા દિવસથી આંદોલન ચાલી રહ્યું છે, સરકાર એની સામે જોવા તૈયાર નથી. એટલે અને સરકાર જેને પોતાના માર્ગદર્શક માને છે એવી આરએસએસની સંસ્થા આ દેશને ધીમે ધીમે હિન્દુ રાષ્ટ્ર બનાવવા તરફ આગળ લઈ જઈ રહી છે, એ બહુ દુઃખની વાત છે. કારણ કે આરએસએસ સંસ્થા એ રજિસ્ટર્ડ સંસ્થા નથી, છતાં પણ દેશની એ કહે છે પોતાને સાંસ્કૃતિક સંગઠન, પણ દેશની રાજનીતિમાં, દેશની સરકારની અંદર એનો સીધો હસ્તક્ષેપ છે. એ રોજે રોજ આપણે ચર્ચાઓની અંદર, ભાજપના નેતાઓના ભાષણોની અંદર, આરએસએસના નેતાઓના ભાષણોની અંદર આપણે જોઈએ છે, આ નવી વાત નથી. તો એ લોકો ફક્ત આ આ બધી વસ્તુઓ લાવી અને મુસ્લિમોને હેરાન નથી કરતા, પણ ભારતના બંધારણના પાયાને હચમચાવવાનો પ્રયત્ન કરે છે. મિત્રો, અત્યારે આપણે આ મુસ્લિમ બોર્ડની અંદર, વક વકફ બોર્ડની અંદર જે હિન્દુનો સમાવેશ થાય એનાથી ખુશ થવાની જરૂર નથી. કાલે આની અંદર સફળતા મળવાથી એ આગળ વધી અને બુદ્ધ, જૈન અને શીખ આ બધામાં પણ આ લાવી શકે એમ છે. તો પછી સેક્યુલરિઝમ અને જે આર્ટિકલ છવ્વીસ અને આર્ટિકલ પચીસનું શું, આર્ટિકલ ચૌદ ને પંદરનું શું?
તો પણ કાલે એક ડિબેટની અંદર એક ભાજપના પ્રવક્તા હતા, એમને પ્રશ્ન પૂછવામાં એક સુપ્રીમ કોર્ટે તો ભાઈ તમને બુલડોઝરવાળી વાત ના પાડી હતી કે તમે કેમ કરો છો? તો કે સુપ્રીમ કોર્ટના ઓર્ડરો તો આવતા જ રહેવાના છે, પણ અમે અમારું બુલડોઝર નહીં અટકાવીએ. એનો મતલબ કે ભાજપના પ્રવક્તા એ એડવોકેટ હતા જે બોલતા હતા એ છ, અને એમ કે સુપ્રીમ કોર્ટના ઓર્ડરો આવતા રહેશે, સુપ્રીમ કોર્ટની પરવા નથી આ લોકોને. એટલા બધા સત્તાની અંદર સત્તાના મદમાં અહંકારી બની ગયા છે. સુપ્રીમ કોર્ટને બધી આ ખબર છે, છતાં પણ નામદાર સુપ્રીમ કોર્ટ એ મૂક દર્શક બનીને બેસી રહી છે. એ કેમ આવા લોકો સામે કંઈ કરતી નથી એ આપણને ખબર નથી. બાકી આવા લોકોની હિંમત શું પડે કે એમ કે સુપ્રીમ કોર્ટના ઓર્ડરો તો આવતા જ રહેશે, અમારું કામ ચાલુ રહેશે. એટલે સુપ્રીમ કોર્ટની તમે કોઈ ગણકારતા નથી, સુપ્રીમ કોર્ટની એસી કે ત્યાસી એવું સમજો છો તમે તમારા મનમાં. તો આ બધું <clears throat> જે બાબતો છે મિત્રો, એ વકફ એમેન્ડમેન્ટ બિલ એની અંદર કલેક્ટરને સરકારી જમીન છે કે વકફની જમીન છે એ નિર્ણય કરવાની સત્તા કલેક્ટરને આપેલી. કલેક્ટરે સરકારનો વ્યક્તિ તો શું થશે? એ સરકારની ફેવરમાં જ આપશે. એ સરકારી માણસ છે, એ સરકારની વિરુદ્ધમાં નિર્ણય શું કરવા આપે? આગળ બીજું એક વસ્તુ કે આની અંદર બે મહિલાઓને લેવામાં આવેલી. ઓગણીસો પંચાણુંના કાયદામાં ઓલરેડી એટલીસ્ટ શબ્દ છે, ઓછામાં ઓછી બે મહિલા મહિલાઓ, એ બેથી વધારે પણ લેવાતી હતી. આની અંદર not more than two womens લખ્યું છે, એટલે કે બેથી વધારે નહીં. આ તો મુસ્લિમ સ્ત્રીઓને અન્યાય થયો. પહેલાંના ઓગણીસો પંચાણુંના કાયદામાં બેથી વધારે મુસ્લિમો લેવાની જગ્યા હતી, જ્યારે નવા કાયદામાં બેથી વધારે લેવાની જગ્યા નથી. અને કહે છે કે મુસ્લિમોની અમને ચિંતા છે. ચિંતા નથી મિત્રો. વક્ફ શબ્દ એ પ્રાઇવેટ પ્રોપર્ટી, જ્યારે કોઈ પણ મુસ્લિમ વ્યક્તિ પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી પોતાના સમાજ માટે અને સાર્વજનિક હેતુ માટે દાનમાં આપે છે એને વક્ફ કહેવામાં આવે છે. તો એ એના વહીવટની અંદર આટલા બધા પ્રતિબંધો અને આટલું બધું જો હુકમી કરવાની કોઈ જરૂર નથી. સરકારનો ઈરાદો શું છે એ અમને ખબર નથી, તમે બધા જાણો છો. બીજું કે હું મારી સ્વપાર્જિત મિલકત મારા બાળકોને બાકાત રાખી અને ગમે તેને આપી શકું છું, પણ આ નવા સુધારાની અંદર કોઈ પણ મુસ્લિમ વ્યક્તિ પોતાના સંતાનોને બાકાત રાખી સ્વપાર્જિત મિલકત નહીં આપી શકે. એમાં વકફુલ ઓલાદ અને એની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. તો આ ભેદભાવ કેમ? હિન્દુ પોતાની સ્વપાર્જિત મિલકત એ કોઈ પણ ના આપી શકે, જ્યારે મુસ્લિમ ના આપી શકે. આ બધું અને તમારે યુનિફાય યુનિફોર્મ સિવિલ કોડ લાવવો છે, બધા માટે સરખો કાયદો, તમે અહીંયા ભેદભાવ કરો છો.
તો આ બધી બાબતો છે મિત્રો, આની અંદર ઘણી બધી ચર્ચા થઈ શકે એવી છે, પણ એ ચર્ચાની અંદર આપણે જઈશું તો ઘણું બધું લાંબુ થઈ જશે મિત્રો. તમને મેં આંકડા આપ્યા, આ થોડા ઉદાહરણો આપ્યા, બરાબર છે. આટલું બધું મોટું નામ, લાંબુ નામ, એનું મેનેજમેન્ટ એટલે વહીવટ, એની એફિશિયન્સી ક્ષમતા, એનું જે એમ્પાવરમેન્ટ એટલે કે સક્ષમ શક્તિશાળી બનાવવા, તો આવા ભેદભાવપૂર્ણ સુધારાથી જ થઈ શકે શક્તિશાળી. અને ઓગણીસો પંચ ઓગણીસો ને તેરથી તે બે હજાર ને તેર સુધીની અંદર ઓગણીસો તેર, ઓગણીસો છવ્વીસ, ઓગણીસો તેત્રીસ, ઓગણીસો પાંત્રીસ, ઓગણીસો પિસ્તાળીસ એમ કરીને ઓગણીસો પંચાણું, બે હજાર તેર, બે હજાર છ, બે હજાર તેર આવા અનેક સુધારા. બે હજાર તેરની અંદર તો ભાજપ અને કોંગ્રેસ બંને ભેગા થઈને બંનેની સંમતિથી વક્ફ એમેન્ડમેન્ટ બિલ આવ્યું હતું. તો એ વખતે જે બિલ આવી એ એ ભાજપ એવું કહેવા માગે છે, એ વખતે અટલ બિહારી વાજપેયીને સુષ્મા સ્વરાજને બધા જે હતા, મુખ્તાર અબ્બાસ નકવીને શાહનવાઝ હુસેનની તો એ વખતની સ્પીચો હતી રાજ્યસભા લોકસભાની અંદર બિલના ફેવરમાં, જે કોંગ્રેસ સરકાર લાવી હતી બે હજાર તેરમાં. તો એ બિલ તમે ખામીવાળું બનાવ્યું હતું, એનો મતલબ તમે સંમતિ આપી હતી, અને અત્યારે તમને શું થઈ ગયું? તો આ જે બિલ લાવવામાં આવ્યું છે એની ઉપરથી આવનારા સમયની અંદર ધર્મ ધર્મ વચ્ચે ભેદભાવ ઊભા થવાની શક્યતાઓને આપણે નકારી શકતા નથી, અને એનાથી લિટિગેશનો પણ કોર્ટમાં વધવાના છે. આ કોર્ટ અવશ્ય સુપ્રીમ કોર્ટમાં જશે, પણ સરકારને એની ચિંતા નથી. રાજ્યસભામાં પસાર થઈ જ જવાનું છે, પાતળી બહુમતીથી થશે પણ થશે. તો મિત્રો, આ વક્ફ એમેન્ડમેન્ટ બિલની જે થોડી ઘણી નાની સમજ આપના સુધી મેં પહોંચાડી છે, જો આ માહિતી આપને કેવી લાગી એ આપ અવશ્ય કોમેન્ટમાં જણાવો. હજુ સુધી જો તમે આપણી આ ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન દબાવી નોટિફિકેશન ઓલ કરો, અને જો આજનો એપિસોડ ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, અને આ આપણી ચેનલ ઉપર જે કાયદાને લગતા પણ બીજા વીડિયો છે એ વીડિયો જોઈ અને એનો લાભ ઉઠાવતા રહો. નવના ટકોરે નવી વાતના ની અંદર આપણે નવા વિષય લઈને ફરી ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી રજા આપો. જય ભારત, જય સંવિધાન.